એટલે ત્રણેય વિષય તમને જુદા જુદા સમજાવું છું. દાખલા તરીકે હું હક કમી કરું છું, તો હક કમી કરવો એ મારો અધિકાર છે અને ખાતેદારી બચાવવી એ પણ મારો અધિકાર છે. મારી જમીનની અંદર બાપુજીની જમીનમાંથી મારે ભાગ જોતો નથી, એટલે હું હક કમી કરું છું. હક કમી કરીને મારે 6 મહિનાની અંદર અરજી કરી દેવી જોઈએ. મને 3 વર્ષનું સર્ટિફિકેટ મળે, કોઈ દેતા નથી. 2 વર્ષનું લઈને પછી 1 વર્ષનું એક્સપેન્શન લેવાનું, એ પણ ઓનલાઈન થાય છે, એ ઓનલાઈન ઓફલાઈન બે થાય છે. અરજી કરી અને કલેક્ટર સાહેબને અરજી કરવાની થાય, એટલે પ્રાંત જ આપશે કહેવાય કલેક્ટરને. કલેક્ટરને અરજી કરવાની થાય કે મારી અંતિમ જમીન આ ગામના આ રેવન્યુ સર્વે નંબર આટલા આટલાની અંદર છે અને એ જમીનમાંથી મેં હક કમી કરેલો છે અને મારે અન્ય જગ્યાએ ખેતીની જમીન લેવા માટે સમય જોઈએ છીએ, તો મને 3 વર્ષનું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કાઢી આપવા અરજ. આ વખતે તમારી પાસે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ હશે ને તો જ તમારી પ્રક્રિયા ઝડપથી થશે, નકર નહીં થાય. તમારી ટાઇટલની લિંકના લોચા ઊભા રહે. એટલે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ હશે તો આ બીજો સ્ટેપ ઝડપથી થઈ જશે. બે અલગ અલગ સર્ટિફિકેટ છે, બેની અલગ અલગ મહત્વ છે, બે સર્ટિફિકેટ એક નથી. ઓલું સર્ટિફિકેટ લાઈફ ટાઈમ છે, એટલે કે જ્યાં સુધી રેશન કાર્ડમાં તમારું નામ રહે ને, મરી ગયા પછી રાખે જેની વાત નથી કરતો. આપણે આ દુનિયામાં છીએ અથવા જમીનમાં આપણું નામ છે ત્યાં સુધી ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ વેલિડ છે. જે પહેલા કીધું એ મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની વેલિડિટી ક્યાં સુધી? જ્યાં સુધી આપણે અહીંયા છીએ, આપણે પૂરા થઈ ગયા, પૂરું થઈ ગયું ને, દુનિયા મૂકીને વ્યા ગયા, એ જમીન ક્યાં તમારી છે? તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ એક્સપાયર થઈ ગયું. હવે આપણે છીએ પણ એ જમીનમાંથી આપણે હક ખેંચી નાખ્યો, વેચી નાખી, હું જે કર્યું, તો આપણું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ત્યાં પૂરું થઈ ગયું. હવે પછી આ તમારું 2 વર્ષ વાળું જે જાળવી રાખવું છે ને એની પ્રક્રિયા હવે આપણે કરીને એ 2 વર્ષ કે 3 વર્ષ, હક કમીના કિસ્સામાં, વેચાણના કિસ્સામાં 2 વર્ષ, સ્વૈચ્છિક હક કમીના કિસ્સામાં 3 વર્ષ, સંપાદનના કિસ્સામાં 3 વર્ષ, કારણ કે ફરજિયાત થતી પ્રક્રિયાઓ છે. તો એ તમે એટલા સમયમાં બીજે ખેડૂત જમીન ખરીદી શકો. પાછા અહીંયા જાણ કરવાનું ભૂલશો નહીં. જમીન ખરીદી અને જ્યાં સર્ટિફિકેટ કઢાવ્યું છે ત્યાં પછી જાણ કરજો. અને આ નોંધ જ્યારે નાખવાની થાય ત્યારે હુકમી નોંધ નાખવાની થાય, ત્યારે તમારી કડી મળે. હવે સંપાદન થઈ, મારી જમીનને બધી વહી ગઈ. સંપાદન થકી તળેલો ટુકડો જે ખેતીની જમીનનો જ ગણાય, એને ટુકડા ધારાનો બાદ નડતો નથી, એની ખેડૂત જ ગણાય. ભલે એનો 100 ચોરસ મીટર જ વધી છે તો પણ એના ઉપર ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળે. કારણ કે આ મારી જમીન સંપાદનમાં ગઈ, મારો હું વાંક, ઓલો ખૂણો ખાલી વહીધો હતો, હું ખેડૂત છું જ, પણ હાવ વહી ગઈ, તો મને 3 વર્ષમાં ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ઓટોમેટિક આપવું ફરજિયાત છે. આ હિન્દુસ્તાનમાં ક્યાંય કાગળ ઉપર જ રહે, ઓટોમેટિક તો મળતું નથી, નહીં તો સંપાદન અધિકારીએ તમને આપી દેવું ફરજિયાત છે, પણ આવું કશું થતું નથી. આપણે અરજી કરી દેવાની અને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવી લેવાનું 3 વર્ષનું, અને 3 વર્ષમાં ગમે ત્યાં ખેતીની જમીન ખરીદી અને અહીંયા નોંધ દાખલ કરી દેવાની, એટલે તમારી ઓલી ખાતેદારની કડી કીધી ની તૂટે નહીં. બરોબર. ત્રીજી વસ્તુ, અહીંયા જ મોટા ભાગે ભૂલો થાય છે અને આવી જ જમીનો જાજી શ્રી સરકાર છે. ઓલી મેં કીધી ને એવી તો ઓછી છે એવી હકમીના કિસ્સા મારી પાસે ધ્યાનમાં આવ્યા છે. મામલતદાર પાસેથી સર્ટિફિકેટ લીધું હતું, હું આ ન હાલે તો કે મામલતદાર કાઢી ન દેવું જોઈએ. મેં કીધું સમરથ કો નહીં દોષ ગોસાઈ, એને હું કામ કાઢી દીધું એ ભૂલી કે મને 5,000 દીધા હતા, મને કે 5 દીધા 5 લાખ દીધા, આ હાલે નહીં. હું કામ કાઢી દીધું દલીલ નો હાલે, તારે નો કઢાવવું જોઈએ. તો કે મારી પાસે નોલેજ હોય ને કે મામલતદાર પાસે જાજુ હોય એને નો કાઢી દેવું જોઈએ ને. મેં દલીલ કરી માં, હું અત્યારે જજ નથી કે ભગવાન નથી કે હું તારો ઉકેલ કરી દઈશ, હું તને કાયદો બતાવું છું કે આ હાલે નહીં. ઘણા આવીને છે ને મારી પાસે રોજ આવી જ રોજ, સમજ્યા ભાઈ, હું તમારી પાસે ફરિયાદ કરવા નથી આવતા, તમે મારી પાસે માર્ગદર્શન લેવા આવો છો. અને હું કાંઈ જજ નથી કે હું કાંઈ રેવન્યુ મિનિસ્ટર નથી કે તમને હુકમ કરી દઈશ એમ કે આને કરી દો. તમે વિધિ જાણીને જાઓ, નથી થતું તો નથી થતું. અંડાગંડા.com બહુ જાજા હું શીખવાડતો નથી, પણ આ બેનને એક શીખવાડ્યા તમે. હવે એ બેન કે હું નહીં કરી શકું, તો મેં કીધું હું ત્યાં આવી નહીં શકું. બરોબર છે, કરવા તો તમારે જ જોશે. જ્યાં એમ લાગે કે આ ભાઈનો કારણ વગરનો જીવ જાય છે એને આંગળી પકડીને હું બચાવું છું. જ્યાં મને એમ લાગે કે હાથે કરીને ડૂબકી મારી છે, કાદવમાં ગયો છે, તો જવા દેવાનો. એને બચાવવાની જવાબદારી આપણી નથી, કારણ કે આપણે કાંઈ કોઈની એવી ફી લીધી નથી. આ શીખવાની તમે દ્યો છો તો કાંઈ એવી ફી લીધી નથી, બરોબર? એટલે એમાં આપણે કાંઈ ગેરકાયદેસર કૃત્ય કરતા શીખવાડવાની જરૂર નથી. એના માટે નિકુંજને મળી લેવાનું, એનો વ્યવસાય છે, જેનો જે વ્યવસાય છે એ કામ કરે. પણ બહુ અંડાગંડા.com કરી અને કોઈ પ્રક્રિયા કરતા નહીં, નકર એ ખેડૂત ખાતેદાર ઉપર તમારી હાથમી પેઢી રોઈશે, પેલી પેઢી નહીં. ખોટી રીતે મેળવેલ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ જે છે લાંબુ ટકશે નહીં, એ ક્યાંક ને ક્યાંક તો અટકીને ઊભું રહેશે ને તેથી તો મોટી માયાજાળ પથરાઈ ગઈ છે અને બધું શ્રી સરકાર થઈ જાય. તો વેચાણના કિસ્સામાં માણસો શું ભૂલ કરે છે એ સમજીએ કે વેચાણના કિસ્સામાં માણસો જમીન વેચી નાખે, 7 નંબરમાં નામ હોય જ ને, એ તો 3 મહિને નીકળે, 4 મહિને નીકળે, 6 મહિને નીકળે. પાછા ઘણા તો કલાકાર હોય, તને દસ્તાવેજ કરી દીધું, રજૂ ન કરતો, પાછા એમ કહીએ હાલે 135 ઓલામાં સહી કરી દઉં તને બધી, પણ નોંધ પડાવતો નહીં. એટલે 7 નંબર નીકળે પછી હું આ લઈ લઉં, દસ્તાવેજ કરું, દસ્તાવેજ કરું, મારી ખાતેદારી તૂટી ગઈ. 7 નંબર ભલે ને બોલતી હોય, જે તારીખે દસ્તાવેજ થયો અંતિમ જમીનનો, કોઈ જગ્યાએ તમારું 7 નંબરમાં નામ નથી, તે દિવસથી તમે બિનખેડૂત થઈ ગયા છો. ભલે કડી તમારી હા મામી મળે, પછી અંડા ડડા કોમ કરે, સમજ્યા? માં પ્રાંત અધિકારી સાહેબ પ્રીત કરે, સર્ટિફિકેટ મેળવે, પાછું બીજે જાય ન્યા પાછું હલવાય, વળી ત્રીજે જાય તો ન્યા હલવાય, આજીવન હલવાય, હાથ પેઢી સુધી હલવાય. ખોટી રીતે મેળવેલ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટનું કોઈ મૂલ્ય નથી. એક વખત પૂરતું તમને બચાવે. હમણાં એક ઓલા હવારે હતા જ મને ભાઈ, એને કરવા વાળા એ બચી જાય. 3 પ્રોપર્ટી નહોતી બતાવતા, એને મેં કીધું હજી આ એને કરી નાખો એટલે નીકળી જાય તમારી, બરોબર ને? તો એને કરી નાખ્યું તો બચી ગયા, બાકી નકર મરાઈ ગયા. એના ઉપર ખેડૂત થવાનું થતું નથી. એને કર્યું તમારું ત્યાં ટાઇટલ પૂરું થઈ ગયું, સમજ્યા? એ વેપાર થઈ ગયો ત્યાં, એટલે ત્યાં એ દબાઈ ગયું, બાકી ક્યાંય હાલે નહીં. તો વેચાણ કરતી વખતે શું કરવાનું? આ જમીન વેચતા પહેલા દસ્તાવેજ કરવાનો. હવે ખેડૂતની કઠણાઈ તો એ છે કે ઓલા પૈસા આવે એ આને દે, પછી આ દસ્તાવેજ કરી દઈએ ને. તો આપણે શું કરવાનું? એગ્રીમેન્ટ કરી લેવાનું કે મારી અંતિમ જમીન વેચું છું, આપણું ખેડૂત ખાતે સર્ટિફિકેટ મૂળ કઢાવી જ લેવાનું પહેલા મૂળ ખેડૂત. હવે અરજી કરી દેવાની કે મારી અંતિમ જમીન છે, હું વેચું છું, મને ગુજરાત રાજ્યમાં બીજી જગ્યાએ ખેડૂત જમીન ખરીદવા માટેનું 2 વર્ષનું પ્રમાણપત્ર આપવા અરજ. એ અરજ કરી નહીં આપી દે પછી માં દસ્તાવેજ કરવાનો. સર્ટિફિકેટ હાથમાં આવ્યા પહેલા દસ્તાવેજમાં સહી કરવાની નહીં. એગ્રીમેન્ટ કરી શકો, હા, હટાખત કરી શકો. કબજા વગરનું હટાખત કરજો પાછું, નકર ખેડૂત મટી જાવ છો તમે. એટલે કાયદાકીય બાબતો ઘણી અગત્યની છે. પછી હવે તમે દસ્તાવેજ કરો તો જ તમારી ખેડૂત ખાતેદારી બચે, નહીંતર ખેડૂત ખાતેદારી બચે. હાથ નંબરમાં નામ હોવા માત્રથી તમે ખેડૂત નથી. એટલે હું ઘણી વાર બોલું છું ને, તમારી પાસે હાથ નંબર છે તો શું થઈ ગયું? હાથ નંબર કાંઈ તમારા માલિકી હકનો કોઈ જાતનો પુરાવો છે જ નહીં. જ્યારે અન્ય કડીઓ ઘટે છે ત્યારે ઘટતી નથી તો પુરાવો છે. હાથ નંબર એક માત્ર એવો પુરાવો નથી જેના આધારે તમે સાબિત કરી શકો કે હું ખેડૂત છું.